નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે રૂગનાથપુર ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની પ્રોસ્પેલ પ્રોડક્ટનો પોતાના મગફળીના પાકની અંદર છંટકાવ કરેલો છે. તો આપણે સર્વપ્રથમ ખેડૂતનો ટૂંકમાં પહેલાં પરિચય લઈએ અને ત્યારબાદ મગફળીના પાકની અંદર પ્રોસ્પેલનું કેવું પરિણામ છે તેના વિશે ટૂંકમાં માહિતી લેશું. નમસ્કાર કાકા, સૌપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં પરિચય આપો.
નમસ્કાર. મારું નામ સાવલિયા જયસુખભાઈ, ગામ રૂગનાથપુર ખોડી, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ બેતાલીસ બોતેર ત્રણ ઓગણીસ.
જયસુખભાઈ, આપણે મગફળીના પાકની અંદર તમે પ્રોસ્પેલનો છંટકાવ કર્યો ત્યારે શું પહેલાં કેવી મગફળી હતી અને છંટકાવ કર્યા બાદ તમને કેવું પરિણામ જોવા મળ્યું?
હા, ફ્રોસ્ટેલનો છંટકાવ કર્યા પહેલાં મગફળી ગેરુ ટીકા છે, ફૂગ દેખાતી હતી.
હા,
ફ્રોસ્ટેલનો છંટકાવ કર્યા પછી સો ટકા રિઝલ્ટ મળશે. માંડવી સારી કલરમાં દેખાય, ફૂગ સાવ નાશ થઈ ગઈ. રિઝલ્ટ સારું છે, સો ટકા રિઝલ્ટ છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો પ્રોસ્પેલ વિશે?
છંટકાવ પ્રોસ્પેલ વિશે તો એમાં એવું છે કે અંદાજે હરખો છંટકાવ ન કરતા હોય, કોઈ વધારે પંપ કરતા હોય, કોઈ જે કંપનીની ભલામણ પ્રમાણે પંપ કરતા હોય. જે કંપનીની ભલામણ પ્રમાણે પંપનો છંટકાવ કરે વીઘા દીઠ જે આવતો હોય તો એનું રિઝલ્ટ સો ટકા મળે.
હા,
પછી કહે કે ભાઈ મારે રિઝલ્ટ મળ્યું નહીં, પણ એનું કારણ છે કે પંપ વધારે કરે એટલે એનું રિઝલ્ટ બહુ ઓછું મળે. પણ સરખું રેગ્યુલર પંપ છંટકાવ કરે એટલે સો ટકા રિઝલ્ટ મળે છે. પ્રોસ્ટેલનું કામ બહુ સરસ છે, સો ટકા આપણને રિઝલ્ટ મળશે. મગફળી સારી છે, એકદમ લીલો ઘેરો કલર દેખાય છે, ફૂગ એકદમ કંટ્રોલ થઈ ગઈ, એટલે એ રીતનું છે, એનું કામ બહુ સરસ છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની પ્રોસ્પેલ પ્રોડક્ટનો પોતાના મગફળી પાક તથા અન્ય બીજા કોઈ પણ પાકની અંદર છંટકાવ કરી ફૂગ સામે રક્ષણ મેળવો. નમસ્તે.